તો દક્ષિણ ગુજરાતના અતિ પૌરાણિક શિવાલયોમાંનું એક અતિ પૌરાણિક શિવ મંદિર તાપી જિલ્લામાં પણ આવેલું છે. ખુલ્લા કુદરતી વાતાવરણની વચ્ચે આવેલા આ શિવાલય ખૂબ જ નયનરમ્ય છે. જિલ્લાના વડામથક વ્યારાથી આશરે 15 કિલોમીટરના અંતરે આવેલ બાલપુર ગામમાં આશરે 400થી વધુ વર્ષ જૂનું ઐતિહાસિક કર્દમેશ્વર મહાદેવનું મંદિર ભારત વર્ષની ઉજ્જવળ સંસ્કૃતિના પ્રતીક સમાન છે. ત્યારે આજે શિવરાત્રિએ મંદિરમાં મેળો ભરાયો હતો અને ભક્તોની લાંબી કતાર લાગી હતી. દેશના 12 જ્યોતિર્લિંગમાંના દર્શન કરવાથી ભક્તને જે પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય દક્ષિણ ગુજરાતના સુરત તેમજ તાપી જિલ્લામાં આવેલ 5 મહાદેવજીના એક દિવસમાં દર્શન કરવાથી મળે છે તેવું અહીંના લોકોનું માનવું છે. જેમાં સુરતના કાશી વિશ્વનાથ, કંતારેશ્વર, કપિલેશ્વર, કેદારેશ્વર મહાદેવજીનો સમાવેશ થાય છે.
મંદિર એક ઐતિહાસિક મંદિર છે અને 150 વર્ષથી અહીંયા મેળો પણ ભરાય છે અને અહીંયા યજ્ઞો થાય છે, મહાપ્રસાદનું આયોજન પણ થાય છે અને આજુબાજુના જે શહેરો આવેલા છે, વ્યારા, વાલોડ, બુહારી, સુરત, બારડોલી, દૂર દૂરના લોકો અહીંયા આવીને, ગામડાના લોકો પણ આવીને પોતાની આસ્થા પૂજા પૂર્ણ કરે છે. મેળો પણ અહીંયા જોરદાર ભરાય છે, એમાં ખાસા લોકો ભેગા થાય છે. આશરે અંદાજિત 10 થી 15 હજાર લોકોથી વધારે મેળો ભરાય છે.
આ મંદિરની અંદર છેલ્લા હું 55 વર્ષથી આ મંદિરમાં આવું છું અને આ મંદિરનો વિકાસમાં સિંહ ફાળો કરી, ફંડ ફાળો ઉઘરાવી આ મંદિરનો વિકાસ કર્યો છે. અને મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનો, એમ શ્રાવણ મહિનો અને મહાશિવરાત્રિના અંદર ભવ્ય સ્વાગત, ભવ્ય આયોજન કરીએ છીએ અને ભંડારાનું પણ આયોજન કરીએ છીએ. એમાં કોઈ પાસેથી એક રૂપિયો લેવામાં આવતો નથી.
અહીંયા મારા ગામમાં, બાલપુર ગામમાં મહાદેવ કદમેશ્વરનું મંદિર છે. 400 વર્ષ પહેલાનું છે, જૂનું છે. એમાં ભાવિક ભક્તો આવે છે, બબે કલાકો સુધી લાઈનમાં લાગે છે, દર્શન લે છે. અહીંયા ભંડારો ભરાય છે, 20-25 હજારોથી વધુ લોકોનું ભોજન થાય છે. અહીંયા યજ્ઞ પણ થાય છે, એમાં પણ બધા લોકો ભાગ લે છે.
આ કર્દમ મુનિએ સ્થાપિત આ શિવલિંગ છે અને કર્દમ મુનિ અને દેવહૂતિની આ મંદિર સાથે ઐતિહાસિક પૌરાણિક કથા છે. અહીંયા કપિલ મુનિનો જન્મ થયો, જેને સાક્ષાત ભગવાન તરીકે કહેવામાં આવે છે અને એમણે સાંખ્ય દર્શનનું દર્શન કરાવ્યું હતું. ત્યારબાદ આ કર્દમેશ મુનિ તપસ્યામાં જતા રહ્યા અને સાક્ષાત શિવના અંતર્ધાન થઈ ગયા. આ કર્દમ મુનિ એ સાક્ષાત બ્રહ્માના માનસ પુત્ર, સાયાપુત્ર તરીકે ઓળખવામાં આવે છે. અહીં એમનો આશ્રમ બનાવી અને એને તપશ્ચર્યા કરી હતી. એના અનુસંધાનમાં આ પૌરાણિક અને ઐતિહાસિક આ ખૂબ જૂનું પુરાણું મંદિર છે.